અમારા રાજકોટ તો છે ને રંગીલું શહેર છે ને ખાવાની નગરી એટલે રાજકોટ. અને અમે અહીંયા વડાપાવની દુકાને આવ્યા છીએ અને સાત્વિક ભોજન. અને અમારા રાજકોટમાં હિન્દુ મુસ્લિમનો ભાઈચારાનો જ વ્યવહાર છે. સરકારને જે કરવું એ કરે, પણ અહીંયા એ કંઈ છે નહીં. અને રાજકોટની અંદર જો અત્યારે ક્વોલિટી આ બનાવે છે અને તમને દેખાય છે કે એનો કેટલો મસાલો વ્યવસ્થિત છે. આ બટેટાની વેફરના એણે ભજીયા ઉતાર્યા છે, એ પણ કેવા છે. અત્યારે એનું આર્ટ તમે જુઓ, આપણે કહે છે ને સ્વરોજગાર, સ્વરોજગાર કેમ મળે, એ સ્વરોજગારની આ પદ્ધતિ એમણે વિકસાવી છે. અને આજકાલના નથી ઊભા રહેતા. નાની લારીની અંદર પણ ભારતની અંદર આ લોકો જે વ્યવસ્થિત રીતે કમાઈ રહ્યા છે, એનું જીવન ધોરણ, પોતાનું વ્યક્તિગત જીવન ધોરણ પણ ઘણું ઊંચું છે. અત્યારે આ જે લોકો ખાવા આવ્યા છે એમને આપણે પૂછીએ, તમને કેવું લાગ્યું અત્યારે અહીંયા તમે વડાપાઉં ખાધા તો કેવું લાગ્યું ભાઈ? તમને કેવું લાગે છે? સારું લાગે છે? બહુ સરસ છે, બરાબર. તો આપણે અહીંયા જે લોકો જે ભોજન લઈ રહ્યા છે કે નાસ્તો કરી રહ્યા છે, એ નાસ્તો પણ એ લોકોનો ભોજન જેવો હોય છે. અને આ હું તમને બતાવી રહ્યો છું એની કન્ડિશન, એનું નામ હવે લવબેક વડાપાઉં. અને આપણી હારે જોડાઈ ગયા છે. તમારે ભાઈ કેટલા વર્ષથી આ બિઝનેસ છે?
18.
અને તમે 18 વર્ષથી બિઝનેસ કરો છો તો વડાપાઉંની અંદર તમને અહીંયા માધાપર ચોકડીએ કેવો સંતોષ છે?
હા, હાઈ ક્લાસ.
અને તમારી આબરૂ વધારી એની પાછળ કયા કયા ફેક્ટર જવાબદાર છે? તમે આબરૂ વધારી એની અંદર તમે સારું ખવડાવો છો ને?
હા, ક્વોલિટી તો આપવી જ પડે ને સાહેબ.
અને અનલિમિટેડ તમે એની સાથે વડાપાઉંની સાથે અનલિમિટેડ તમે મરચાંના ભજીયા અને બટેટાની પતરીની ચિપ્સ બનાવીને તમે આપો છો.
ચીપ્સ. હા,
અને કયા કયા પ્રકારના સોસ તમે આપો છો?
અમે સનશાઇનનો સોસ વાપરીએ.
સનશાઇનનો સોસ વાપરો છો. અને ભાઈ તું અહીંયા કામ કર છે તો તને કેવું લાગે છે અહીંયા કામ કરવાથી? તને સંતોષ છે? કઈ કઈ પ્રકારના વડાપાઉં છે તમારી પાસે?
ચીઝ છે, સાદા છે, બટરવાળા છે,
ચીઝવાળા, સાદા છે, બટરવાળા છે, બીજા
બીજા જોટો આવે જામનગરી.
જામનગરી જોટો આવે, પછી તો આ ત્રણ પ્રકારના, અને તમે એને પાવને પણ બરોબર ગરમ કરો છો.
બસ. ચીક મરચાં.
પાવ તમે કોનું લ્યો છો? સારા પ્રકારની કોની વાપરો છો?
18 વર્ષથી એક જ.
18 વર્ષથી એક જ જણાની પાવ વાપરો છો અને એ કોઈ દિવસ એમાં વાસ આવતી નથી ને એવું વ્યવસ્થિત તમે યુઝ કરો છો.
નહીં નહીં, એવું નહીં, વ્યવસ્થિત.
આ તમે અત્યારે મને પણ સંતોષ છે અને રાજકોટ ન્યૂઝ 108ની અંદર હું તમને ધન્યવાદ પાઠવું છું કે તમારી ક્વોલિટી તમે આ રીતે જાળવી રાખી છે અને તમે અહીંયા જે રીતે ધંધો કરો છો એમાં તમારું જીવન સંતોષજનક તમે ગુજારી રહ્યા છો. જી, ધન્યવાદ. તમને અમારો ઇન્ટરવ્યૂ કેવો લાગ્યો?
સરસ.
તો અમારી ચેનલના વિડીયોને વધુમાં વધુ જે લોકો નાસ્તો કરવા આવતા હોય અને માધાપર ચોકડી આવે તો આ લબ્બેક વડાપાઉંને તમે મળ્યા વગર જતા નહીં અને ખૂબ સસ્તું છે અને ખૂબ સારું છે. ક્વોલિટી વાપરે છે, એણે ખૂબ મહેનત કરી છે અને એ મહેનતની પાછળ એને સતત પરિશ્રમ કરવો પડે છે. ખૂબ ઓછી કિંમતમાં સારા પ્રકારની ક્વોલિટીનો નાસ્તો કરાવો, માત્ર 40 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા અને 70 રૂપિયા. ચીઝવાળા વડાપાઉંને આટલી બધી ક્વોલિટી અને એની ચટણીની ક્વોલિટી પણ તમે જુઓ. લોકો છે ને સાંજનો નાસ્તો કરે ને ઘણા લોકો તો ઘરે જઈને જમતા પણ નથી. તો આ બધું મેન્ટેન કરવું, પોતે પાક નમાજી છે અને પોતે જીવન પણ એનું પવિત્ર છે અને એ રીતે નિભાવી રહ્યા છે, તો એ માટે પણ તમને હું ધન્યવાદ આપું છું. તમારું નામ જણાવજો.
ઇસ્માઇલભાઈ
ઇસ્માઇલભાઈ છે અને એણે ભૂરાભાઈ તરીકે બધા ઓળખે છે.
ઉર્ફે ભૂરાભાઈ.
તારું નામ શું છે બેટા? રેહાન. તો પોતે આ પરિવાર પણ આ રીતે સંકળાયેલો છે. તો ભારતમાં જો આ બધા સુખી છે અને એનું જીવન પણ તમે જુઓ કેટલું સાત્વિક છે. દરગાહે જવાનું, શુક્રવારની અજાન હોય, બધી જગ્યાએ જવાનું અને પવિત્રતાની સાથે ધંધો કરવાનો. હર હંમેશા દરગાહે જાય, ભગવાનની એની અલ્લાહની સ્તુતિ કરે, જે કંઈ પરવરદિગાર પાસે પ્રાર્થના કરે કે એના લોકો તંદુરસ્ત રહીએ અને એ તંદુરસ્તીની સાથે એનું જીવન સાત્વિક છે. તો આવી જગ્યાએ આપણે ખાઈએ તો આપણું પણ જીવન છે એ પવિત્ર બને. જી, ધન્યવાદ. તમારો હું ધન્યવાદ વ્યક્ત કરું છું.